દેશમાં કોંગ્રેસ હવે લડી લેવાના મૂડમાં છે ને તેને લઈને મહત્વપૂર્ણ સમાચાર. ચૂંટણીઓમાં ગેરરીતિ રોકવા કોંગ્રેસ ટીમ ઈગલની હવે રચના કરશે. રાજકીય સમાચારની વાત કરવામાં આવે તો કોંગ્રેસના હાઈકમાન્ડ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે કે ચૂંટણીઓમાં જે ગેરરીતિ થતી હોય છે, ગોટાળા થતા હોય છે, એ ગોટાળા ઉપર હવે કોંગ્રેસની ટીમ ઈગલ દ્વારા નજર રાખવામાં આવશે. ટીમ ઈગલની રચના કરવામાં આવશે, જેને લઈને સત્તાવાર રીતના કોંગ્રેસ તરફથી નિર્ણય લેવાયો છે. ચૂંટણીઓમાં જે પણ ગેરરીતિ થતી હોય છે તેને લઈને મહત્વપૂર્ણ બાબત સામે આવી છે. મહારાષ્ટ્રમાં 50 લાખ મતદારોનો વધારાનો મુદ્દો એ વિવાદનું કેન્દ્ર બન્યો હતો. અમદાવાદમાં જ્યારે રાષ્ટ્રીય અધિવેશન મળ્યું ત્યારે મલ્લિકાર્જુન ખડગેએ પણ આ મહત્વપૂર્ણ મુદ્દો ઉઠાવ્યો હતો અને જેને લઈને હવે સત્તાવાર રીતના જાહેરાત, ચૂંટણીઓમાં ગેરરીતિ રોકવા માટે કોંગ્રેસ હવે ટીમ ઈગલની રચના કરશે. કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે.